मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
જય શ્રી રામ મિત્રો, કેમ છો મોજમાં? હું છું Chirag Goswami. તો કાલે આપણે જે શ્રી રામના સ્વાગત માટે ગામના જે રસ્તે રસ્તા છે ત્યાં બધા જડા ઝંડા છે એ રાખેલા છે આપણે. અને જે ચોરો કહેવાય આપણે ગામનો સેન્ટર કહેવાય રામ મંદિર આગળ, ત્યાં બી શણગાર છે એ કરેલો છે, એ આ વિડીયોમાં જોયું તમે આગળ. અને હજી સોમવારે છે એ જમવાનું છે, તો ચાલુ રાખો. હજી કાલ રાતે આપણે શું મસ્તી કરી દેખાડવાની બાકી છે. રવિભાઈ જે બેહી ગયા છે શ્રી રામની ધજા લઈને. બોલો જય શ્રી હા.
રામ.
હકાભાઈ,
હર્ષિલ કાકા તનતોડ મહેનત કરી રહ્યા છે.
હા
રામ રામના મોટા ભગત.
હા.
રામલલાનું કામ ચાલી રહ્યું છે.
રાતના વાગ્યા છે સાડા અગિયાર અને ધજા લઈને નીકળી ગયા.
અગિયાર વાગ્યા લગી કામ ચાલુ રાખવાનું છે.
જય શ્રી રામ. લાલુભા જય શ્રી રામ.
હાલ ભાઈ ભાઈ મારો હાલ
શું છે? જય શ્રી રામ.
મારો જય શ્રી રામ. મારો
મારે જ બાંધવાનો એટલે અહીંયા
લાવ હું બનાવી નાખું, તું માર દે ભૈયા.
છેડા બેડા નથી ને છોટા.
તું બધાનું કહેજે આમાં હું એકલો જ નથી.
ના ના, બધા આ સ્મિત તો બધાથી મોટો ભક્ત છે ને, જ્યાં આવે ત્યાં બધી બધી
હા ત્રણ ત્રણ મહેનત કરી રહ્યું છે.
આ ગ્રુપ તનતોડ મહેનત કરી રહ્યું છે. Beraja ગામ.
મારી પાસે રામ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અલ્લાહ તું ઓલા થાંભલે બાંધ દે.
હાલો હાલો,
હા હાલ.
ઈ ઓલા હાલ આ કટકો,
અહીંયા હનુમાન હે ને? હા
હાલ કેવડો કટકો જોયો તારે?
ના તો
ગામની છેલ્લી ધજા જે લાગી ગઈ છે. રવિભાઈ, આ બાજુ પૂરું થઈ ગયું કામકાજ ધજાનું
આ બાજુ પૂરું થઈ ગયું છે, આગળ બાકી છે.
એમ?
હજી આપણો ઈલાકો બાકી છે.
અચ્છા, હજી ગામના એન્ટ્રન્સ ને એક્ઝિટ હતા અહીંયા કામ થઈ ગયું એમ ને?
અહીંયા થઈ ગયા છે, હજી ઘણું કામ બાકી છે. આ અમારું ગ્રુપ ત્રણ તોડ મહેનત કરી રહ્યું છે.
સૌથી વધારે મહેનત લાલુબા કરે છે.
સવારે ખ્યાલ આવતો ને.
તો રાતે બધા સાધુ સંતો બહાર નીકળી ગયા છે.
સાધુ સંતોનું ચાલુ છે અત્યારે રાતે.
બોલો જય શ્રી રામ.
હા
હા, જય શ્રી રામ.
એટલે જ મને નહીં. આમ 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 એ
અંધેરી રાહો પે સુમસાન સડકો પે જી નીકળે એને શ્રી રામ ભક્ત કહેવાય એમ.
હાલે એક વાં આવે.
હાલો હાલો.
હાલે લા. અહીંયા તો મારે પર ઈ તારે બાંધે.
પિન્ટુભાઈ છે આ અત્યાર લગીન ચોરે કામ કરતા હતા. અહીંયા જે સજાવટનું કામ છે એ રાજુભાઈ ને પિન્ટુભાઈ કરતા હતા. અને આ જે જણ ચોઈટો છે એનું નામ હરસુખ છે. વાંદરા જેવો લાગશે તમને પણ છે નહીં. હા,
દેખાય એમ બાંધ.
આ રિક્ષા છે ભૂરાભાઈની,
ભૂરાભાઈની રિક્ષા છે, ક્યારેક વિડીયોમાં મળશે આપણે ભૂરાભાઈને. ફોરેનના માણસ છે ઈ, એટલે એનું નામ.
એ વિદેશી છે, પણ આ તો રેસિડેન્ટ આઈનું છે પહેલેથી એનું.
બધી અંદરની ગલી બધી બાકી છે.
હા,
આ તો પહેલેથી છે ને ફોરેનના માણસો છે ઈ.
મેન બજાર મારી બસ કાલ છે ન્યા મારી.
ફોરેનના માણસો છે.
એ આ એમને બાંધ દે ને પછી એકલો ચડો બતાય,
તમે જોયો હશે વિડીયો, કદાચ જોયો હશે આનો કે ભાઈ ઓલા અમેરિકન નો એ ટાઈપ જ છે આ ભૂરાભાઈ.
ભલે આડી થઈ જાય. પેલા આ એક બંધ દે, આડી ભલે થઈ જાય.
ટુ ફોરેનર ઇન બોલિવૂડના વિડીયો જોયા હોય તો એ પ્રમાણેના ભાઈ છે આ.
હા, સાંભળવાનું થોડુંક ઓછું છે, પણ બોલી પ્યોર સારી છે એની.
હરસુખભાઈ જય શ્રી રામ.
સાઈડ બાંધ દે.
અહીંયા સ્મિત ચડી ગયો છે પાછો.
વાહ, તારો વારો સામી આવી જાય. હાલ વિકાભાઈ, હા, લાલા વાળી ધજા દઈ દે લાલા.
ન્યા હનુમાન ગયો, નાના નાના હનુમાન ગયો.
હાલો હાલો, એમાં ઓલા બાંધેલા છે ને. હાલો હાલો, જય શ્રી રામ.
અહીંયા તમારા યુટ્યુબર ચડે છે Chirag Goswami, તમે જોઈ રહ્યા છો. રામના હનુમાનના પ્રિય ભગત છે છે ગોસ્વામી, હનુમાનને વધારે માને છે. જરાક ફેસ બતાવજો Chirag Goswami તમારો. હાજી, બરાબર. Chirag Goswami કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે હરવે નીચે ઉતરે છે ભાઈ.
જય શ્રી રામ. તો આ છે ગામનું શ્રી રામ મંદિર. આ પ્રકારનો કઈ શણગાર કરેલો છે.
મોટો હતો ને ગેટ સુધી વહી ગયા.
શ્રી રામ મંદિર અત્યારે તો બંધ છે, પણ દિવસના જ્યારે વહેલા ઉઠીને હું શૂટ કરીશ ત્યારે ખુલ્લું હશે તો અંદરનો જે સીન છે એ બી દેખાડીશ. ને આ સાઈડ બી આ મસ્ત ફટાકડા છે એ લગાડી દીધા છે હનુમાન દાદાનું મંદિર. અને આખા ગામમાં છે એ ધજા લગાવેલી છે.
લાવ લેતી જાય લાવ ને, ગણીને જ લેવી વધારે કઈ છે?
મોડી.
સેવ નો નખાય હવે.
ગામનું રૂપ રૂપાંતરણ કરીને બધાને ભૂખ લાગી છે, તો હવે નાસ્તાની તૈયારી ચાલુ છે.
સિંગાઈ આવી ગઈ છે ઈ હું
જેને જે મળે છે એ બધું લેવાની ચાલુ કરી દીધું છે.
દાદા નહીં.
કોથરો લઈને એમાં હલાવી
પાપડ
હા, જો ઓલા કોથરો લઈ લ્યો.
આઈડિયો એક નંબર હે. એને આ ઢગલો કેટલો કર્યો અહીંયા, અને હજી લાલુબા કઈ કઈડા જ રાખે.
થમ્સઅપના બાટલા કાઢી
હા, લઈ લે
થમ્સઅપ
પેપર.
પેપર તો નહીં હોય મારી પાસે. ના, પેપર
છૂટ જ રાખ્યા.
છાપું જ લઈ લે.
નથી ઢાપા આવતો મારે તો લઈ નો લઉં.
બહુ કરી
કેટલા રૂપિયા?
બાજુ એક લઈ લીધું તો સારું હતું.
હા, ભલે લાઈટ ભલે રહી.
બાજુ હોત ને તો લઈ આવ મેળા.
ભૂકો ભૂકો કરો, ભૂકો ભૂકો કરી નાખ બધું.
બસ હવે
હલાવજો.
હાલે દાંતે.
જવીર હાલે દઈ દે જો. હવે હવે ખાય. ના ના, એમાં એમાં ભલે, એમાં એમાં ભલે, એમાં એમાં ભલે જોર તમને દે.
ઢગલો કરી દેવો હે. હવે ઉભો રે, ઉભો રે, ઉભો રે. તો તમે ખાઓ, અમે ખાધે. નાસ્તો થઈ ગયો રવિભાઈ?
High class.
તો વાંધો નહીં. ડુંગળી દઈ દો, ડુંગળી.
આ ડુંગળી.